મજામાં જશો. તો આજે પાછા તમે લાઈવની અંદર જોડાઈ ગયા છો એના માટે thank you. હવે આપણે આજે બનાવવાના છીએ ચણાના લોટના ખાખરા.
હા, સૌપ્રથમ એક કટોરી આપણે લોટનું લેવાનું છે. લોટને આપણે સૌપ્રથમ ચાળી લેશું. આ ચણાના લોટના ખાખરા બનાવીએ છીએ. આ રીતે ઘઉંના લોટના પણ બને. આજે આપણે ચણાના લોટના ખાખરા બનાવશું. આ રીતે ગાંગડી ન પડે એ રીતે બધું ચારી લેવાનું છે. ચારવાથી તમારો લોટ બહુ સરસ સ્મૂથ બંધાશે.
તો તમે જોઈ શકો છો આપણો અત્યારે ચણાનો લોટ ચરાઈ ગયો છે. આ ચણાના લોટના આપણે બનાવવાના છીએ ખાખરા. આપણે હવે મસાલા નાખવાના છે આની અંદર.
સૌપ્રથમ સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું, ત્યારબાદ થોડી હળદર નાખશું, ત્યારબાદ થોડી એવી તીખાની ભૂકી છાંટશું, ત્યારબાદ અજમા નાખશું.
તો આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટના ખાખરા. મસાલા થઈ રહ્યા છે, આની અંદર થોડુંક એવું તેલ પણ નાખી દેવાનું છે.
આ એક ચમચી જેટલું જ આમાં મોણ નાખશું, જાજુ મોણ નહીં નાખીએ આપણે, આ ખાખરા બને છે એટલે. અને હવે તમને હું લોટ બાંધવા માટે કેટલું પાણી જોઈએ તે બતાવીશ. આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે લોટમાં, અને ત્યારબાદ આપણે જરૂર મુજબનું પાણી ઉમેરી અને લોટ બાંધવાનો છે. જો પાણી નાખવામાં આમાં છે ને ધ્યાન રાખવાનું છે, કારણ કે આ ચણાનો લોટ હોય છે એ જલ્દીથી પાણી બહુ પીતો નથી ને જલ્દીથી બંધાઈ જાય, એટલે આપણે લોટમાં બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ રીતે લોટ આપણે બાંધી લેશું, બધું મિક્સ થાય એ રીતે બધું સરસ મિક્સ કરી અને લોટ આ બંધાઈ ચૂક્યો છે. મારે થોડું એવું પાણી જોયું, અડધું કપ જેટલું પણ પાણી નથી જોયું, ત્યાં આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે આ તેલવાળા હાથ કરી અને આને સરસ આપણે મસળી લેશું. આ રીતે સરસ આપણે કઠણ નહીં ને પોચું પણ નહીં, સેજ કઠણ જ બાંધવાનો છે, પોચો તો જરાય થવો જ ન જોઈએ આપણો લોટ. આ રીતે લોટ બાંધી લેશું.
તો તમે જોઈ શકો છો કે આપણો લોટ અત્યારે બંધાઈ ગયો છે અને આપણે બનાવવાના છીએ ચણાના લોટના ખાખરા. આના માટે આપણે તેલ પણ અત્યારે સાઈડમાં રાખ્યું છે. ફૂલ તૈયારીની અંદર છીએ આપણે બધા. ચણાના લોટના ખાખરા બનાવવાનો આપણો લોટ બંધાઈ ગયો છે. લોટની રેસીપી બધુંય તમારે આખા લાઈવ પૂરું થઈ જશે ત્યારબાદ અપલોડ થઈ જશે, તેની અંદર પણ તમે જોઈ શકશો. 23 જણા જોડાઈ ગયા છો તો તમને હું કહી શકીશ કે આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટના ખાખરા. એના માટેનો આપણો લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે લોટને બંધાઈ ગયો છે અને સાઈડમાં મૂકી દેવાનો છે અને હવે આપણે વણી નાખશું ખાખરા. અને તેલ પણ સાઈડમાં મૂકેલું છે. મારા ખ્યાલથી હવે આપણે તેલને કરી દઈશું ચાલુ.
30 જણા જોડાઈ ગયા છે. મારે તમને કહેવાનું છે કે ચણાના લોટના ખાખરા બનાવીએ છીએ આપણે. તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે.
આપણે ધીમા તાપે તેલ મૂકી દેશું એટલે આપણા ખાખરા વણાય ત્યાં સુધી આપણું મીડિયમ તેલ આવી જાય.
તો હવે આપણે પાટલો અને વહેણું લઈ લેશું, એની અંદર આપણે વણશું ચણાના લોટના ખાખરા. આખો લાઈવ પૂરું થઈ જશે ત્યારબાદ તમને આખા મસાલાને કઈ રીતના કરવા, લોટ કઈ રીતના બાંધવો, આખો વિડીયો અંદર આવી જશે, તમે જોઈ શકશો નિરાતે બેસીને પણ.
આ રીતે આપણે સૌપ્રથમ લુવા કરી લેશું, નાના નાના લુવા કરી લેશું આપણે. આ રીતે સરસ તીખાની ભૂકી અને અજમાનો સ્વાદ બહુ સરસ આવે છે ખાખરામાં અને સ્વાદિષ્ટ બને છે. નાસ્તામાં આપણે ખાખરાને બહુ સરસ લાગ્યા. ત્યારબાદ આપણે આ તેલ લગાવી દઈશું જરાક પાટલા પર, અને જો તેલથી ન આપણે ફાવતું હોય તો તમે લોટ પણ લગાવી શકો છો થોડો. આ રીતે હવે આપણે નાના નાના ખાખરા વણશું.
તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના આપણા ખાખરા અત્યારે વણાય છે અને અહીંયા આપણે લુવા પણ કરી લીધેલા છે. ત્યારબાદ અહીંયા આપણે તેલ પણ મૂકી દીધેલું છે. તમે જોઈ શકો છો આપણું મીડિયમ ફ્લેમ ઉપર તેલ ગરમ થાય છે. આપણા લુવા તૈયાર છે, આપણું તેલ થાય છે. તેલને તમારે મીડિયમ ફ્લેમ ઉપર ચાલુ રાખવાનું છે અને આપણે આજે બનાવશું ચણાના લોટના ખાખરા. થોડોક એવો આપણે લોટવાળું પણ ઘઉંનો લોટ લેવાનો છે થોડો ઘણો,
જેથી કરીને આપણે પતલા ખાખરા વણી શકીએ અને સરસ લાગે. આ રીતે જેમ પતલા વણાય એમ સરસ લાગે. જો તમે જોઈ શકો છો અજમાનો બહુ સરસ દેખાવ આવે છે. અને આ રીતે આપણે નખ મારી દેવાના છે અથવા તો કાંટા મારી દેવાના છે. આપણે બીજું પણ લુવો લઈ લેશું. ત્યારબાદ આપણે આ બીજી પણ વણી લેશું. આ ખાખરા ચા સાથે બહુ સરસ લાગે છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો સવારે નાસ્તાની અંદર શું ખાવું તમને વિચાર ન આવતો હોય તો સવારે આ ખાખરા તમે બનાવી શકો છો અને ચાની હેરે તમે ખાઈ શકો છો બિસ્કિટની જેમ. અને આ બહુ મજા આવે છે, ગુજરાતી રેસીપી છે, ગુજરાતી લોકો વધારે જ જાણતા હશે કે આ કેટલી મજા આવે છે ખાવાની. ઘઉંના ખાખરા હોય તોય ભાવે છે, ચણાના લોટના પણ ભાવે છે. આખો વિડીયો તમને યુટ્યુબની અંદર મળી જશે, તો છેલ્લે સુધી જોઈ રાખજો.
કાલે તમે બધા જોડાણા હતા એટલે આજે અમે ફરી લાઈવ આવ્યા છીએ. તો આ રીતે વિડીયોને સપોર્ટ કરજો બધા. તમે જોઈ શકો છો જો આપણે સેજ એવો લોટ બોરી અને આપણે વણશું. આ ચણાના લોટના હોય છે એટલે આપણે જરાક નિરાતે વણવા પડે છે, આને ઉતાવળ કરવાની નથી આ વણવામાં, અને હળવે હાથે આપણે સરસ વણવાના છે. ત્યારબાદ આપણે નખિયા મારવાનું ભૂલવાનું નથી, નકર તમારા ખાખરા ફૂલશે, આ કડક અને ક્રિસ્પી નહીં થાય.
તમે જોઈ શકો છો, બહુ સરસ પીળા કલરના આપણા ખાખરા બન્યા છે. અને ચટણી નાખવી હોય તો તમે નાખી શકો છો. અમે અહીંયા તીખાની ભૂકી નાખી છે એટલે હું ચટણી નથી નાખતી. જો તમે તીખાની ભૂકી ન નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. આને ખૂબ નિરાતે વણવા પડે છે, કારણ કે આ ચણાનો લોટ હોય છે, ચીપકતો જાય છે, એટલે આને હળવે હાથે આપણે વણવા પડશે. જેમ પતલા કરશો એમ સરસ લાગશે ખાખરા અને સ્વાદિષ્ટ બનશે.
તો નવા લોકો જોડાઈ ગયા હોય તો એને હું કહી દઉં કે આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટના ખાખરા. એના માટેનો લોટ બંધાઈ ગયો છે, લુવા થઈ ગયા છે. હવે આપણે તેને વણી પણ નાખીએ છીએ 4 ખાખરા અને 7 મિનિટને 22 સેકન્ડ થઈ છે ત્યાં સુધીમાં અહીંયા સુધી આપણે પહોંચી ગયા છીએ. બાજુમાં તેલ પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર મૂકી દીધેલું છે. જેટલા પણ નવા લોકો જોડાયા છે એને હું કહી દઉં એકવાર ફરી એકવાર કે ચણાના લોટના ખાખરા આપણે આજે બનાવીએ છીએ. તેલ મુકાઈ ગયું છે, લુવા થઈ ગયા છે, વણાઈ ગયા છે અને અહીંયા બીજા ખાખરા પણ વણાય છે.
હળવે હાથે વણવાના છે, સરસ આપણે એ ધ્યાન રાખવાનું છે અને નખિયા મારવાનું ભૂલવાનું નથી. આ રીતે ચોમાસાની સિઝનમાં ખાખરા બહુ જ ભાવે છે. જો ચાલુ વરસાદે આ ચા સાથે ખાઈએ તો બહુ મજા આવે. આ ખાખરા તો ચોમાસામાં યાદ આવે જ.
તો વરસાદી માહોલ છે, આની અંદર તમને એમ થતું કે લઈને કંઈક કડક કડક એવું ખાઈએ આપણે, તો આ તમે નાસ્તો બનાવી શકો છો ઘરે.
જેને ગાંઠિયા બનાવતા ન આવડતા હોય એ ગાંઠિયાના બદલે આ પણ કરી શકે છે અને સરસ આ રીતે ખાઈ શકે છે ચા સાથે. આ ફાફડા અને ગાંઠિયાની ગરજ સારે છે. તમે જોઈ શકો.
તો મસ્ત મજાના આપણા ચણાના લોટના ખાખરા વણાઈ ગયા છે. હવે આને આપણે તળી નાખીએ.
આપણે જોઈએ જરાક તેલ આવી ગયું છે કે નહીં, એ માટે આ ચેક કરવા આટલું નાખી જોશું આપણે.
તો તમે જોઈ શકો છો એ આપણે થોડુંક એવો લોટ નાખ્યો તો ઉપર આવી ગયો, એનો મતલબ કે આપણું તેલ આવી ગયું છે.
ત્યારબાદ આપણે એક ખાખરો નાખી જોશું.
હજી આ ખાખરો ફૂલે છે, એનો મતલબ આની અંદર આપણે હજી ચેકા પાડવાના વધારે પડશે. એટલે આની અંદર આપણે થોડોક એવા કાંટાનો પણ ઉપયોગ કરશું. કાંટો ન હોય તો નખના મદદથી પણ તમે ઉપયોગ કરી શકો છો અંદર ચેકા પાડવા માટે.
નહીં વાંધો આવે. જો આ રીતે આપણે સરસ રીતે કડક થઈ જશે અને સરસ આપણું આ કલર આ રીતનો ચેન્જ થઈ જાય બદામી જેવો, એટલે આપણે કાઢી લેવાના છે.
મસ્ત મજાના આપણા ખાખરા તરાઈ ગયા છે અને તમે થોડાક મોડા પડ્યા છો, 9 મિનિટ થઈ ગઈ છે, આપણે રેસીપી આગળ પહોંચી ગઈ છે.
આ રીતનો થશે, આ રીતનો કલર ચેન્જ થઈ જશે આપણે ખાખરાનો. આપણે બીજો ખાખરા પણ તળી લઈએ. મીડિયમ આપણે તાપ રાખવાનો છે, બહુ આપણે ફૂલ ગેસમાં તેલ આવવા દેવાનું નથી બહુ, જેથી કરીને સરસ આપણે ધીમા તાપે સરસ તળાય અને આ રીતના થઈ જશે.
તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના બ્રાઉન જેવા થઈ ગયા છે આપણા ખાખરા ચણાના લોટના. અને અહીંયા આપણે તળાઈ પણ ગયા છે, તો બે તૈયાર થઈ ગયા છે. તમે એમ થોડાક મોડા પડ્યા છો, 10 મિનિટની અંદર તમે જોઈ શકો છો આપણે ખાખરા રેડી થઈ ગયા છે. ફૂલ પ્રૂફ સાથે મેં તમને કહી દીધું કે 10 મિનિટની અંદર આ ચણાના લોટના ખાખરા બની જાય છે. જો આની અંદર તમારે કાંઈ લપ રહેતી નથી, તમારે લોટ પણ બાંધી લ્યો, આની અંદર તેલ મૂકી દ્યો, તળી લ્યો, ત્યાં સુધીની અંદર 10 મિનિટની અંદર ખાલી ફટ દરેનું કામ છે. 10 મિનિટની અંદર તમે આ બનાવી શકશો ચણાના લોટના ખાખરા. સવારે નાસ્તાની અંદર ચા ભેગા આ ખાખરા ખાધા હોય તો ઓર મજા આવી જાય ભાઈ.
આ તમે જોઈ શકો છો, આપણે બધા ખાખરા તરી લેશું હળવે હળવે હાથે. હવે બીજા ખાખરા આપણે વણશું ત્યારે અત્યારે પેલા થોડા તળીને હું તમને બતાવી દઉં, જેથી કરીને વિડીયો લાંબો ન થાય.
તો તમે જોઈ શકો છો મીડિયમ ફ્લેમ ઉપર આપણે અત્યારે ગેસ રાખ્યું છે અને ઉપર બનાવીએ છીએ આપણે ચણાના લોટના ખાખરા. 10 લોકો જોડાઈ ગયા છે ફરી એકવાર. એને હું એકવાર જણાવી દઉં કે ચણાના લોટના ખાખરા અમે બની ગયા છે અત્યારે 11 મિનિટની અંદર. 10 મિનિટની અંદર જ આમ જ બની ગયા હતા, પણ આ બાકી બધાના જે બાકી વધ્યા છે એ બધા ખાખરા અત્યારે તળાય છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના ચા સાથે ખવાય એવા ચણાના લોટના ખાખરા બની ગયા છે. અને અહીંયા હજી તળાય છે ખાખરા.
વરસાદી માહોલમાં બહુ સ્વાદિષ્ટ લાગે છે. જો તમને ભૂખ લાગે તો આ રીતે નાસ્તામાં ખાખરા બનાવી શકો છો.
કેટલા મસ્ત મજાના દેખાવમાં સરસ કોફી બ્રાઉન જેવા થઈ ગયા છે આપણા ચણાના લોટના ખાખરા. બહાર જઈને તમને હમણાં સીન બતાવીશ કે કેટલા મસ્ત દેખાય છે.
આ તમે જોઈ શકો છો. હવે આપણે લાસ્ટ એક કરીને બતાવી દઈએ તમને, ત્યારબાદ હળવે હાથે આપણે બીજા ખાખરા વણી લેશું. આ ખાખરાને જેમ પતલા વણશો એમ બહુ સરસ લાગશે, સ્વાદિષ્ટ લાગશે તમને આ ખાખરા. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોમાં શેર કરજો.
કાલે શાકના વિડીયોમાં તમે લોકો લાઈવ આવ્યા હતા, એટલે આજે ફરી અમે એકવાર આ વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણા રેડી થઈ ચૂક્યા છે ખાખરા. હવે બતાવી દે બધા દર્શકોને.
તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના ચણાના લોટના ખાખરા તૈયાર થઈ ગયા છે. બહાર જઈને તમને હું સીન બતાવી દઉં કેવા મસ્ત દેખાય છે ખાખરા આપણા. કેટલા જોરદારના 13 મિનિટની અંદર આપણા ખાખરા તૈયાર થઈ ગયા છે. 10 જ મિનિટની અંદર બધા ખાખરા તૈયાર થઈ જાય છે. આ તો વિડીયો ચાલુ હતો એટલે આપણે થોડુંક ધીમે ધીમે બતાવવું પડ્યું, નકર 10 મિનિટની અંદર આરામથી ખાખરા તમારા રેડી થઈ જાય છે. ફૂલ પ્રૂફ લાઈવ તમને મેં બતાવી દીધું છે 10 મિનિટની અંદર કઈ રીતના ચણાના લોટના ખાખરા બનાવવા. વરસાદી માહોલની અંદર ચા ભેગા મજા આવે છે.